પાદરા તાલુકા નિવૃત્તિ કર્મચારી મંડળની 49મી વાર્ષિક સાધારણ સભા અદિતિ સ્કૂલ ખાતે યોજાઈ હતી. પાદરા તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળ પાદરાની 49મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચંદુભાઈ મહીજીભાઈ પઢિયારના અધ્યક્ષસ્થાને આ આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રગટાવી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશેષ પાદરા તાલુકાના ગોરિયાદના Gujarat રાજ્ય નિવૃત્તિ કર્મચારી મંડળના સખાવતી મહામંડળના મહામંત્રી તરીકે હસમુખભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમ નિવૃત્તિ કર્મચારીઓનું પડતર પ્રશ્નો તથા ચર્ચાઓ કરવામાં આવી હતી. પાદરા તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ સભાસદો જરૂરિયાત માહિતી સભર સાહિત્ય સોવિનિયરનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવેલ Gujarat રાજ્ય મહામંડળના પ્રમુખ નિવૃત્ત કર્મચારીઓના પ્રશ્નો અંગે અનેક માહિતી આપી હતી. પોતાના પ્રવચન દરમિયાન તેઓએ આ માહિતી આપી હતી. કાર્યક્રમ નિવૃત્ત કર્મચારીઓ તેમજ પેન્શનરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ચંદુભાઈ જોશી, પ્રમુખ, Gujarat રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ. પાદરા તાલુકાની 49મી સાધારણ સભામાં આજે ખૂબ જ મોટી સંખ્યામાં પેન્શનર ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા છે, જેમાં ખાસ કરીને અમારા નવનિયુક્ત મહામંત્રી શ્રી પાદરા તાલુકાના મંત્રી છે અને એમને આજે સન્માનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. એમની સાથે માન્ય કાંતિભાઈ સાહેબ, જે અમારા મંડળના સલાહકાર છે અને વર્ષોથી જેમણે આ સેવા કરી છે, એ પણ ઉપસ્થિત રહ્યા છે. અમારા કેટલાક પ્રશ્નો છે સરકાર સમક્ષ. અંત્યેષ્ટિ વખતે ફેમિલી પેન્શનને જે એક માસનો પગાર આપવામાં નથી આવતો, એ Gujarat સરકાર સમક્ષ અમે માગણી કરેલી છે અને ખાસ કેન્દ્ર સરકાર પાસે 65 વર્ષે, 70 વર્ષે અને 75 વર્ષે 5-5% પ્રમાણે અમને પગાર વધારો આપવામાં આવે, પેન્શન વધારો આપવામાં આવે, એના માટેની પણ માગણી કરેલી છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં જે પાદરાના અધિવેશનમાં પેન્શન મિત્રો ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ સફળ થયો. અને સોવેનિયર અંક જે બહાર પાડવામાં આવ્યો છે એનું પણ આજે વિમોચન કરવામાં આવ્યું છે અને દળદાર અંક બનાવ્યો છે અને એમાં ખૂબ જ સારી માહિતી આપવામાં આવે છે અને સોવેનિયર બનાવનાર તમામ મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે.